Mahabharat અને એની વાર્તાથી આપણે બધા પરિચિત છીએ. મહાભારત એક એવો ગ્રંથ છે જેના વિશે એવું કહેવાય છે કે જે મહાભારતમાં છે તે બધે જ છે, જે મહાભારતમાં નથી તે ક્યાંય નથી. સમાજ વ્યવસ્થાથી માંડી કૂટનીતિ, રાજ્ય વ્યવસ્થાથી માંડી યુદ્ધ, વહીવટથી માંડી સંબંધો, કોઈ પણ પ્રશ્નનો તમારે ઉકેલ જોઈતો હોય તો મહાભારતમાં દરેકનો ઉકેલ મળી રહે છે. અને આ મહાભારતનું એક અનૂઠું પાત્ર છે, એક અનેરું પાત્ર છે. મહાભારતમાં ઘણા બધા પાત્રો છે, ખૂબ બળુકા પાત્રો છે. ભીષ્મ પિતામહ હોય, દ્રોણ હોય, અશ્વત્થામા હોય, ભીમ હોય, અર્જુન હોય, યુધિષ્ઠિર હોય, વિકર્ણ હોય, કર્ણ હોય, કુંતી હોય, ગાંધારી હોય. તો જબરજસ્ત બળુકા પાત્રોથી આ આખો એ ઘટનાનો જે આખો મહાભારતનો જે આખો જે મંચ છે એ અનેક પ્રકારના બળુકા પાત્રો સજાવેલો છે. પણ એ બધામાં શિરમોર છે એ કૃષ્ણ. કૃષ્ણ ન હોય તો મહાભારત કલ્પી શકાય જ નહીં. કૃષ્ણ ન હોય તો મહાભારતની ઘણી બધી ઘટનાઓ અપ્રસ્તુત બની જાય. કૃષ્ણ કહેવાય છે ભગવાનનું સ્વરૂપ હતા. કૃષ્ણ અને કુંતી, કુંતી કૃષ્ણના ફોઈ થાય. કઈ રીતે ફોઈ થાય? બે મિત્રો, યાદવોના રાજા શુરસેન અને ક્ષત્રિય સમ્રાટ કુંતીભોજ, આ બંને મિત્રો એકદમ દિલોજાન મિત્રો. જંગલમાં જાય છે શિકાર માટે અને એ શિકાર માટે ભટકતા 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 એ એક ઋષિના તપમાં ભંગ કરાવે છે. ઋષિ તપોભંગ થાય છે અને તપોભંગ થાય છે ત્યારે એ શાપ આપે છે કે જાઓ, તમારા બેમાંથી એકને કોઈ સંતાન નહીં થાય. બંનેના મોં પડી જાય છે. ઋષિનો શ્રાપ છે આ તો.
આખો રસકસ ઉડી જાય છે. મૃગયા રમવા નીકળ્યા છે, પાછા વળી જાય છે. રસ્તામાં એક નદી આવે છે, ત્યાં હાથ પગ મોઢું ધોઈને એક વૃક્ષના છાયે બેસીને થોડીવાર શાતા મેળવે છે. અને આ બંને મિત્રો ત્યાં નક્કી કરે છે કે આપણા બેમાંથી એકને સંતાન નહીં થાય, એવું કહ્યું છે ને, ઋષિનો શ્રાપ, એકને સંતાન નહીં થયો છે, તો જેને સંતાન થાય એણે એનું એ સંતાન બીજાને આપી દેવાનું. આ નક્કી થયું. પહેલું સંતાન શુરસેનના ત્યાં થયું. એ દીકરી હતી, નામ એનું પૃથા. એ પૃથા 12 વર્ષની થઈ એટલે નક્કી થયા મુજબ શુરસેન જાતે જઈને કુંતીભોજને પૃથા સોંપી આવ્યા. એ કુંતીભોજના ત્યાં આવી કુંતીભોજની દીકરી બની, એટલે ત્યાર પછી આપણે એને કુંતી તરીકે ઓળખીએ છીએ. એણે કુંતીભોજને પોતાના પિતા માન્યા. પૃથા નામ સુદ્ધા એણે ફેંકી દીધું અને નવું નામ કુંતી, કુંતીભોજની દીકરી તરીકેનું એણે સ્વીકાર્યું. અને એટલે કુંતી એ શુરસેનની દીકરી, વસુદેવ એ પણ શુરસેનનો પુત્ર. કુંતી ને વસુદેવ બે ભાઈ બેન થાય અને વસુદેવના દીકરા Shri Krishna, એટલે કુંતી એમના ફોઈ થાય. આ સંબંધ એ સાચા ફોઈ અને ભત્રીજાનો સંબંધ છે. શુરસેનની દીકરી છે કુંતી, યાદવ સમ્રાટ શુરસેનની દીકરી કુંતી, જેના પુત્ર વાસુદેવ, અને એટલે વાસુદેવના પુત્ર તરીકે કૃષ્ણ, કૃષ્ણને કુંતી ફોઈ થાય. આ સંબંધ કૃષ્ણ અને કુંતી વચ્ચે છે. મહાભારતના અનેક સારા નરસા પ્રસંગોએ કૃષ્ણ પાંડવોના સાથી રહ્યા છે. નાના મોટા એમણે પાંડવોને બચાવવા માટે, જીતાડવા માટે કપટ પણ કર્યા છે. મહાભારતના યુદ્ધમાં એમણે કહ્યું હતું કે હું શસ્ત્ર નહીં પકડું, છતાં રથનું પૈડું લઈને ભીષ્મને મારવા જવા સુધીની ઉગ્રતા એમણે બતાવી છે. નરોવા કુંજરવા કરીને અશ્વત્થામાને મરાવી નાખ્યા. કર્ણનું પૈડું રથનું બરાબર ખૂંપી ગયું હતું યુદ્ધભૂમિમાં, ત્યારે અર્જુનને ઉશ્કેર્યો કે જો અત્યારે એ ભલે નિહત્થો છે, અર્જુન કે પણ એના હાથમાં હથિયાર નથી, હું કઈ રીતે ઘા કરું? એટલે કે એ વાત તો છોડી દે, એ આ રથનું પૈડું બહાર નીકળ્યું ને એને હાથમાં હથિયાર લઈને રથ પર ચડ્યો ને તમારો બધાનો ખુરદો બોલાવી દેશે. અધર્મ કરીને કર્ણને મરાવી નાખે, અધર્મ કરીને કર્ણને મરાવી નાખે છે.
આ કૃષ્ણ છે. ધર્મ માટે થઈને અધર્મ કર્યો છે એમ તમે કહો, પણ અધર્મ કરે છે, અધર્મના સાક્ષી બને છે. ક્યાંક ને ક્યાંક એ પોતાની ચાલ ચાલે છે, ક્યાંક ને ક્યાંક અભિમન્યુ એમના માટે જોખમરૂપ બનશે સમજીને બધા જ કોઠાનું જ્ઞાન એને નથી આપતા ને અભિમન્યુ છેવટે કોઠા યુદ્ધમાં મરે છે. બલરામજી સુભદ્રાને અર્જુન સાથે પરણાવવા માટે સંમત નહીં થાય, પોતાનો રથ આપીને કૃષ્ણ ભગાડી દે છે અર્જુનને કે લઈ જા તો અમારે યાદવમાં તો આ રીતે લગ્ન થાય છે. આ કૃષ્ણ છે. અને આ કૃષ્ણ, એ કૃષ્ણ છેવટે યાદવ સમ્રાટ છે. દુનિયામાં બે જ નગરી સોનાની હતી, રાવણની લંકા અને કૃષ્ણની દ્વારિકા. અને દ્વારિકા વસાવનાર આ કૃષ્ણ, એને સમૃદ્ધ બનાવનાર યાદવ, બલરામજીથી માંડીને અનેક યાદવ સુભટો એ કૃષ્ણના જીવનમાં જ એવા તબક્કે પહોંચે છે કે જ્યારે આ યાદવો પોતાના ધન અને સંપત્તિના મદમાં છકી જાય છે. અને કેટલાક યાદવ યુવકો ને એક મશ્કરી સૂજે છે. એક યુવાનને સ્ત્રીનો વેશ પહેરાવી એના પેટે તાંસળું બાંધી અને દુર્વાસા મુનિને પાસે લઈ જાય છે કે આને બાળક આવવાનું છે તો દીકરો આવશે કે દીકરી? જાણો છો દુર્વાસા મુનિ એટલે તો કેવા ક્રોધી. એમણે કહ્યું આને સાંભેલું આવશે ને તમારા આખા યાદવ વંશનો નાશ થશે એનાથી. પેલા ગભરાઈ ગયા, મશ્કરી કરવા ગયા હતા, આ તો લેવાના દેવા પડી ગયા. તાંસળું ખોલીને જોયું, એમાં નાનું લોખંડનું સાંભેલું હતું. એમણે કહ્યું કે સાંભેલું યાદવોનો નાશ કરે એના પહેલાં આપણે જ એની ઝીણી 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 ખાંડી અને ભૂકી કરી નાખો. એ ભૂકી કરીને એમણે પધરાવી દીધી પ્રભાસ તીર્થમાં. અને એ ભૂકી જે ત્યાં પાન ઉગી, એ પાન એ ભૂકીના સ્વત્વને લઈને ઉગી. અને એક નાનો ટુકડો, એક માછલી ગળી ગઈ જે રહી ગયેલો, એક જરા નામના પારધી એને પકડી અને એ ટુકડામાંથી એણે બાણ બનાવ્યું. યાદવો જ્યારે દારૂ પીને છાકટા થઈને અંદર અંદર લડીને પેલી પાનો છરી જેવી તલવાર જેવી થઈ ગઈ હતી, એનાથી એકબીજાને મારી મારીને કપાઈ મર્યા, ત્યારે ઉદ્વિગ્ન બનીને ભગવાન શ્રી કૃષ્ણ બેઠા છે. એમનો પગ એમણે આમ ઢીંચણ પર ચડાવી અને એકદમ ઉદાસ મુદ્રામાં પ્રભાસમાં ત્રિવેણી સંગમના કિનારે ભગવાન બેઠા છે. આ જરા પારધી છે, એને લાગ્યું કે કોઈક મૃગલાનું માથું છે, એ તીર મારે છે, ભગવાનને પગમાં વાગે છે અને ભગવાનનો એ તીરથી દેહોત્સર્ગ થાય છે. વાત ખરી મારે અહીં તમને કરવી છે. કેમ વ્યાસજીને અક્કલ નહોતી? આ કથામાં એવું ના કહી શકાયું હોત કે Shri Krishna ભગવાનનું જીવન કાર્ય પૂરું થયું અને પછી જેમ શેષનાગ તરીકે બળદેવ એમના ભાઈ અદ્રશ્ય થઈ ગયા બલભદ્રજી, એ રીતે કૃષ્ણ પણ અદ્રશ્ય થઈ ગયા હોત. એવું પણ કહી શકાયું હોત કે વૈકુંઠમાંથી એમણે વિમાન બોલાવ્યું અને પોતાની પટરાણી સ્ત્રીઓ સાથે સ્વધામ પધારી ગયા. એવું નથી થતું. ભગવાનનું સ્વરૂપ સાક્ષાત ભગવાન નારાયણ, એણે ક્યાંય ખોટું કર્યું હોય તો એ ખોટું ધર્મનું રક્ષણ કરવા માટે કર્યું છે, અને છતાં એને જરાના બાણથી એનો દેહોત્સર્ગ થાય છે. કેમ દોસ્તો? આનો અર્થ એ છે કે જો ઈશ્વર જેવા ઈશ્વરને પણ એના કર્મમાંથી મુક્તિ નથી, એને એના કર્મના ફળ ભોગવવા પડે છે, તો તમને ને મને ક્યાંથી આપણા કર્મમાંથી મુક્તિ મળવાની છે? જેવું કરશો તેવું ભોગવશો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચના કહ્યું છે ને ભાવના. કર્મ ઉપર તમારો અધિકાર છે. તમે બાવળ વાવશો તો શૂળો આવશે, આંબો વાવશો તો કેરી આવશે. પણ બાવળ વાવી અને પછી એના છાંયડે બેસીને મનોરથ કરશો તમે કે હવે એને કેરી આવે અને હું એને ખાઉં, તો એ નહીં થાય. દોસ્તો, કર્મનું બંધન કોઈને પણ છોડતું નથી અને સ્વર્ગ કે નર્કની અલગ રચના મેં કે તમે કોઈએ જોઈ નથી. જે જે પ્રકારના રોગો આપણે જોઈએ છે, કેન્સરથી માંડીને સેરિબ્રલ પાલ્સી સુધીના જે રોગો આપણે જોઈએ, તો આ નર્ક નથી તો બીજું શું છે? તમે જેવા કર્મ કરશો તેવું પામશો. બે રોટલી સવારે ખાવા જોઈએ, બે રોટલી સાંજે ખાવા જોઈએ. શેના માટે પાપના બાથા બાંધવાના? અને દોસ્તો યાદ રાખજો, આ પાપના બાધા તમે બાંધો છો, કોઈ ભાગીદાર નથી. તમે કર્યું છે, તમારે જ ભોગવવાનું છે. અને એટલા માટે હંમેશા આ વાત મનમાં લઈને આજથી ગાંઠ વાળજો કે જો ઈશ્વરને એના કર્મમાંથી મુક્તિ નથી તો મને ને તમને કોણ આપવાનું હતું મુક્તિ? કર્મનું બંધન સૌથી મોટામાં મોટું બંધન છે. કરશો તેવું પામશો, વાવશો તેવું લણશો.
આ ખ્યાલમાં રાખીને બાવળિયા ના વાવશો. બાવળિયા વાવશો તો શૂળો આવશે, આંબા વાવશો તો કેરી આવશે. બોએ પેડ બબૂલ કે આમ કહાં સે ખાત. તમે બાવળીઓ આવીને પછી હેઠે બેસીને કેરી ખાવાનો મનોરથ કરશો દોસ્તો, શક્ય નથી.